લે આપુ ભાઈ, આ સરદાર ચારના ઢોરા છોડવા ગયા હશે નહીં આયા?
હા. ઠીક હે, જોઈ કીધું ને બેહોશ આવે તોય
યહ સારું થઈ ગયા અમે ડન.
નકા માસી.
સરદાર, આ સરદાર આ આયા કે?
કોણ કોણ હતું? તમે હું આગળ ઊંચી કરી. શું કોમ છે? એક તો ઢોળ સારું છે ને.
આ આપુ કે
પગાર લે છે ને મને મુસલમાન મારી દીધી. હવે પગાર નહીં આનું.
અલા પગાર પગાર કોઈ મુનાઈ લેતો ભેગો તો તું એ લેસી
તું કોણ લે છે? મારું નામ શું લે?
સાથે પછી પગાઈ ના.
બરાબર, મારું નામ શું?
ગફુરજી
ઈને ચિયો ડોન.
ઢોરા સારો વાળો
અરે હાથું ક્યાં ઘર તો ખોટો અમને રેતી સટાડું કાંઈ નામ દે, રેતી ના સટાડું થઈ ગયું તો આ એક સાઈડ ની મુસુલ કઈ નાખી દઉં.
કોઈ દે તો હું તો હું તો મને તો નહીં ખબર.
અલ્યા કેટલા વાગડી પકડે છે પાછળ.
હા, તો બાપુ છે ને તે હોય જવા જવાના હે.
સરદાર નું આમ લે મારું ખબર છે, પકડી રાખ ધોકો.
એ તો છેડાય બધા જો તે લેવા માસી કોઈ ના લેવા જાય ના લ્યા.
એ હવે ખેલ કરા આગળ હેડો હેડો પેલા ઇલાકા પેલા ઇલાકા બતાય ચમ યો સરદાર
હેડો તાને હેડો તાન. હા,
ઢોરો સારો વાળો
ચાવાના કર દે ચોક રડાવા દઉં તું.
એ આ શું વાત છે?
ઓવે પાછા
હેડો,
થોડો નહીં કરું.
ધોકો પકડી લો સરદાર સરદાર.
આપણું નામ એવું જોવા કે ના કે ડોન છે, નામ એવું જોવે ડોન છે એમ.
એ હમ કે ધોકો પકડ સરદાર. તું લે તેરે રે, કોઈ આવતું ના હોય.
હું તારી બની છે આ
પગાર નહીં લે તો પાછો હોવે.
આ વીસ રૂપિયા પગાર આવે છે ને આમાં તો
દૂધની ઠેલી લેતા આય. ધોકો ના દો એમ
લાવો પૈસા.
ખાતું એડે છે લ્યા. સરદાર નોમ શું છે?
તું ખાલી નામ લે દે, દૂધની થેલી મરી જાય છે જા.
સરદાર સરદાર તો કે
હા, દાદાનું નામ લે દે જા.
હા તો તમારું હાડે મારું નહીં જો.
જા પાંચ રૂપિયા દૂધ લેજે.
ના
અને કોઈ કઈ મનાવો કે એને કે ધોઈ નાખ ભાઈ મોર જાઉં.
સીધા જા આપણે પાંચ રૂપિયા ભાડું આનું.
એટલે પાંચ રૂપિયા તાવ ભાડું તાવ બનાવ હું લઈને આવું.
એ તો ભાઈ એ તાર વીસ રૂપિયા થી પાંચ રૂપિયા કાપી લે આય પણ નથી
છે ને આજે ના
તો ભાઈ સરદારને પૂછ.
છે ના ભાઈ.
અલા ભાડાના આનું તું જા ને માર ખાતામાંથી કાપી લેજે જા.
હા, એમ કહેવાનું.
દૂધની ડેલી લઈને આય ને કે તો ધોકો થઈ ગયો. લાયક લાયક ને લે ખોટો સોરવો પર સરદાર ને ખુરશી ના લાવો.
સારું
ખુરશી ખુરશી
સરદાર વાળા વાળા મસ્ત જગ્યા છે.
સરદાર ની એક્શન જોઈને બધા આમ સલામ ઠોકે.
તેમાં કાલ પોઠા ખાઈને આયા.
આવો ટુકડો કરે છે.
ચા માર ફાન બે છે. ચા ચા મેળવા પેલો દૂધની ઠેલી લેવા જતો, તું ચા તો ચાલ.
પચાસ ખોટ ને તપેલું જ લાવો.
ડોશી છે નહીં
તમને આજ હું ટ્રેનિંગ આપી દઉં, કેમ કે આપણે ટાઈમ થઈ ગયો છે. ગેંગિસ્ટનો પેલા પેલી ગેંગિસ્ટર વાળા છે ને, પેલા ડોન, એટલે આપણે જોડે મેટર રાખવાનું કહેતા હતા. આપણે તૈયારીમાં દો રહો, આ બાજુ રહો, હું તમને શીખવાડું, પછી તમારે એમ કરવાનું. હો, સમજી ગયા? જોઈ રહો મારી, અમે જોઈ લીધું? એવી જ ના કરો. ચાલુ. એટલે એ તું તો મને ટ્રેનિંગ આલે એવો છે, હું તો તને ટ્રેનિંગ આલવાનું કહેતો હતો.
એવું છે.
તો ભાઈ તાર એક વાર વળી કર ને. શાબાશ મેરે શેર, શાબાશ. હવે તું આય, એક વાર વળી. મારે તો બે બે ભણાયેલાથી ભણાવવા પડે એવા છે જ નહીં. નક્કી પેલાને ગેંગનું કામ થઈ જાય. હો,
અરે આ સાદાનું નામ જ ના લેવાય મારે. મને તો બે ચાર આપું દીધી પડી. શું કરે, નામ ના દીધું તો સારું હતું. એટલે દૂધે ના આવ્યું ને, હવે બે થાપું દીધી. આ કયો સદરે થાપ દેવા નામ લે તો થાપું ખાવું પડે છે. એટલે હવે મારે ગાડી છે, દૂધ લઈને ના ગયો તોય સારું હતું. આ લઈને ગયો તો સારું હતું. મારે તો નાખવા આવ્યું પણ હોત. ઓય થાપું કાઢી છે ને ઓય ગાયું છે, દૂધ લઈને જ જવું પડશે. ના જાતા.
ચલો હવે બીજી ટ્રેનિંગ આલું તમને. એ રવા દે, એ સાઈડમાં આવી જા. ઓમ ઉભું રહેવાનું, સીધા ઓમ કરવાનું, સીધા ઓમ, સીધા ઓમ. જોઈ લીધું?
હા, કોઈ વાત
હા, એમ
હા યાર.
થઈ ગયો બે એમ.
એ સરદાર, એ કોણ જા રહા હે?
ઓય,
ઉભા રહો.
ક્યાં જાય છે?
ક્યાં હેડી?
દૂધ લેવા.
ઉભો રહો.
શાનું દૂધ લેવા?
ઓ મે, ઉભો રહો, ઉભો રહો.
ઓય,
આ આ ખટેરો અંદાજ અંદાજ અમાય
તમે આગળ ક્યાં જતો હતો?
દૂધ લેવા.
લ્યો હટી આલો.
સનું પણ દૂધ યાર, દૂધ દૂધ કરે તારની વાતનો.
એટલે આમાં મને દૂધ મગાવ્યું હતું, આજે દૂધ લેવા જતો હતો.
તો જોઈ દુકાને જા.
એટલે આપણને દુકાને બે ત્રણ થાપુ દીધી.
અમદાવાદ મારો મો કેવી રીતના મારી દી, આવી રીતના મારી દી.
એટલે આ થાપુ ખાવામાં જ મળી જવું છું આજ તો.
ઓય શાનું દૂધ લેવા જાતો તું એમ કે?
હું ગાય પાલી એટલે ગાયનું દૂધ લેવા જતો હતો.
એ ગાયો છે તાર બાપે તબેલો બનાવ્યો તો ઈ કણ.
મને આ મારે તમે ભાઈ કેવું છે, થાપુ જ દે છે. મળી ગયો. દૂધ લેવા જ્યાં જવા દે તો જવું ના.
શું બોલ,
એટલે હું જવા જવા મને જ ના કોઈ
જેવો તેવો મોણો નહીં, અમે ડોન જ છે.
તો અમે ડોન જ છે.
તું ચોયથી ડોન જેવું તો તારું હુલિયું નથી એમ કે ડોન છે.
અરે અમે ડોન જ માણસો છે, બીજા કોઈના નહીં.
તો ભાઈ આ દૂધ જોઈ લેવા જઈશું.
હા, દૂધ ચો લેવા જોઈએ.
અરે દૂધ તો હું લઈને જ જવાનો છું.
ઓય કે તાર કાકા કોઈ ગાય લાવી હતી.
એ પાવર ના હટાવવાનો.
માનું તો નહીં જેમ.
ના
જા સરદાર.
ઓય
હા કે ભાઈ સાહેબ,
મોનતો નહીં તારનો.
ભાઈ ડોન નો માણસ છે.
આ ડોનના માણસો જ છે ને, હું પોતે ડોન છું.
એ ઉભા રહો, આપણે કરાટા બતાવો એક તને.
બતાવી દે ને બાજુ દેખ
આવું કે તમાર માણસો કરી કે
આ તો કઈ ના કહેવાય.
ઊભો રે, ઊભો ઊભો
છે તારામ તાકાત.
હા, મારા તાકાત
રે, ઊભો રે.
ચાલ
છે.
ના ના ના, તું ઊભો રે.
બીજા માણસ આવી જાય મારો,
ના ના, તું ઊભો રે.
એને આપવા દે ને બીજા માણસને. દેખ
આ તો કશું ના કહેવાય.
સાઈડ મેરે
દેખ અપના ટાઈગર આયા.
એ ટાઈગર ના કહેવાય. જાગો તાના એ.
ના ના ના, સરદાર.
અરે મારો
આનો જો છે દૂધ લેવા આ તો આટલી ઘણા બગાવ આવી રહ્યા. આ
આ તો કેવડે મોટી દૂધની થેલી લઈને આ તો આખું ટંકર લઈને. લે સરદાર, સરદાર, આ તો કેવડી મોટી દૂધની થેલી લઈને આખું ટંકર લઈને આયા તો.
કેમ લાગુ એવું છે?
આ લઈને આયા.
આ અલા દૂધની થેલી છે, શું છે આવ્યું? કોણ છે લા તું? ચાલ લે ઉભા રહે, તું પકડ. ચાલ ચાલ નો માર ચૂપ, તન મારતો નહીં, તન માર પકડ લે, ઉડી ના જાય.
એ એ મારે એ મારો નથી. બોલો અરે મને મારો ના.
બસ બસ બસ, ના મારતા તું એ.
એ હસુ, આ કેટલા પગાર આવે છે? વીસ રૂપિયા. વીસ રૂપિયા, વીસ રૂપિયા હું આલું, મને થોડી મળશે. ના ના, પચીસ આલું.
એક વાત કો વાત પર
કોઈ નહીં, ના જોતા હોય, જા. ના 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 જોતા હોય, રવાય. ઓ સરદાર, આ તો
ચૂપ લે, કહું છું ચૂપ, ઉભો રે. તને દૂધની થેલી વન ચાલે, આપણે દૂધ થેલી ચાર આ પાંચ ચાર વાગ્યાનો મિલ્યો તો, ચાર ચાર વાગ્યાનો મિલ્યો તો દૂધની થેલી લેવા.
દૂધની ઠેલી જવા મને દૂધની ઠેલી.
તાના આ હાથ વાગવા આયા છે તો હજી આજે દૂધની થેલી લઈને ના આવ્યો.
કે કેટલા કર્યો
તું તો આલ્યા આખી ડાયરેક્ટ ભે ઉપાડી લઈને આવ્યો છે.
અરે ભેળ આખે ઉપાડીને આવે એવું થયું જ તું.
તો શું
અલ્યા
સરદાર આયા?
શું આ
અરે હવે તો પાડવા આવ્યો. લા પાડવા આવ્યો લ્યા.
પકડ્યો.
આ પકડ્યો. આ સરદાર પકડ્યો.
તું તો ઉતરી જા, તું તો ઉતરી જા.
આ તું તો ઉતરી
અરે બોલ, મારો માણસ છે કેમ લઈને ભાગ્યો તો?
ભૈયા મું મું ના, હું જોઈ નથી,
આ તમારે પેલા છે આ ડોન છે તમારે. અરે એમ કહેતો હતો કે મારા ડોન છે,
હું જોઈ નહીં.
નથી તમે મને ખબર જ નહીં.
ઓય
બધી ખબર છે, તું શાકણી વેચે છે,
હું જે તમારા મનસુન ખાલી ઉપાડી જ ગયો તો,
બધી ખબર છે મને.
ખાલી તમારા મનસુન હું ઉપાડી જ ગયો તો કે બે બે મનસુન હું ઉપાડીને હું જઉં એવો છું.
અપુજી સરદાર તો કોઈ ના રહ્યા. क्या हवा निकल गई?
ઓય આ તો મારે શાક ની કોઈ ના આવે, આ તો નકામું છે.
આ સરદાર
એ
ઓય ચાલ, દોરડું લાવી દેવો ને પહોંચી જા.
આ એ હુઈ ગયું છે.
સરદાર બે રૂપિયા ચાલો વાપરો.
પછી
હજી રડો છે.
અરે યાર તો હોય.
આ એકમ બે ત્રણ
अबे जल्दी बोल।
બોલ. અલે સરદાર ગયા. આ તો ગાડી ચાલુ જ ના થતી લે.
હા, એ સરદાર, સરદાર,
ઓ ભાઈ ભાઈ, ભાઈ ભાઈ ભાઈ, આ તો શું લ્યા, કોઈ હું નહીં રડાવા આવ્યો, હું એક વાત કહેવા
અરે આ સાદા જો.
ભાઈ નેક્સ્ટ મુજબ
છોડ તો કઈ થોડો. એ હું ત્યાં મૂંઝ્યો તો તમને નહીં ખબર, હું જ્યાં મૂંઝ્યો તો હું પાછલા બોલતો હતો ચાંદનો આબરાવાની તમારે એક તો હાથમાં આવ્યો.
સરદાર
ચંદન ને શું બોલાવે છે?
ક્યા હવા નિકલ ગઈ?
ઓય, મારા મનુષ્યને ને ઓ સાહેબ, આ થયો છે
એ
અલા
એમ તો આ કહેવાય તારો મનુષ્ય પગાઈનું.
શું ધોઈ આ લડાઈ આપણે બે જો હોય.
હમ હમ હમ
ટુકડો તો આય, ટુકડો આય.
ઓય, આ તો નીકળી છે. ઓહ,
મજા આવી કુછ રે. અમાર વાળા પેલા દબાયા તો ગફર તો દબાયા.
ઓય ઓય ઓય,
આય તું નાકળ બહાર. અમે એને મૂકો. બોલો, હવે આવું કરશો? આવું કરશો?
હું તો કરવાનો જ છું, એક છું ને એક ટકા.
લે કરતા ચાલ કર.
હું તો છું, હું કોઈ જોડતો જ નહીં. ઓય, અને આવી ગયા છે ને તું એનું મનુષ્ય ને એ પણ માય કે માય આ એ લોહી પીવા એવું છે.
સરદાર આપણે હોઈ ગયો, હોઈ ગયો.
આટલા મારી શતકની ચા પીવો છે, ચા ચા મેં લે જા જાજે જાજે લે ભાઈ. કોણ છે તું?
હું તને ચા પાઈ, મારતો નહીં. કેટલે કેટલે પૈસા ચા
આ જો
તારા જેવો મારે કોઈ દુનિયામાં આટલામાં નહીં.
ચા પીવા આવું કરી તું બસ તાન આપણે જોઈ ચા તને પાઈ દી, આપણે બધે ભેગું રહેવાનું. મને બીક લાગે તો
આજે મેમ જાય
આ તો લડાતા હતા ને ભેળા થઈ ગયા. હું મહિના ઓલે પણ હવે ભેળા થઈ ગયા.
આ પેલું ડિસ્કો જેવું કરે છે. હવે ચા ની વાત કરીએ આપણે, નહીં તો હેડ હેડ.
હડો આપણે ચા પીવા દો. આ મને પાછો થોડું થોડું ચા.
આપણી ટીમ ભેળી થઈ ગઈ, એક વખત ડાન્સ કરી નાખો.
એ
ચાલો.
આ મેલું છું ડાન્સ કર.
એ મેં તો
હા હા ચા તો પાવો.
સરદાર, આ તો કોઈ નહીં પાય, હમણાં બોઠા પરથી ઉડાડ.
ચા ભાઈ મેલતા ને ચા નો કહું છું ચા.
હા, ચા મને નહીં આવડતું.
હું મોટા માણસ નડતો નહીં ખોટી વાત.
હડ હડ, મોટા માણસ ગોઠા હમણાં ખબર છે બધી.
રોંગ કરો.
ઓહો, મારા જીવનમાં આવ્યા છો તમે લઈને ખુશીઓ હજાર.